રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ ખાતે રાણી લક્ષ્મીબાઈની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બલિદાનના પ્રતીક એવા વીરાંગના રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તેમને ભાવભીની અંજલિ આપવામાં આવી હતી. શહેરના સુભાનપુરા ઝાંસીની રાણી સર્કલ ખાતે આયોજિત ગૌરવ વંદન કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, પદાધિકારીઓ તેમજ કોર્પોરેટરો, સ્કૂલના બાળકો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને આઝાદીના સંગ્રામમાં તેમના અમૂલ્ય યોગદાનને યાદ કર્યા હતા. આ પ્રસંગે મહાનુભાવે રાણી લક્ષ્મીબાઈના જીવન, તેમની અદમ્ય હિંમત વગેરેને યાદ કરીને યુવાનોને તેમના આદર્શો અપનાવવા પ્રેરણા આપી હતી. વીએમસી દ્વારા આયોજિત આ કાર્યક્રમ દેશની વીરાંગના પ્રત્યે શહેરના આદર અને ગૌરવની લાગણીને વ્યક્ત કરે છે. આ પુષ્પાંજલિ અર્પણ વિધિ દેશભક્તિના માહોલમાં સંપન્ન થઈ હતી.
झांसी की रानी अमर रहो, रानी लक्ष्मीबाई અમર રહો. चांद रहेगा जब तक सूरज चांद रहेगा। રાણી લક્ષ્મીબાઈ અમર રહો. ભારત દેશમાં સ્વતંત્રતા સંગ્રામની લડાઈ તો આમ જોવા જઈએ તો 1857થી થઈ ગઈ હતી અને ભારતીય સ્વતંત્રતા સંગ્રામના પ્રથમ વિપ્લવ એટલે કે 1857ના વિપ્લવ તરીકે ઓળખાય, એમાં એક મહિલા હાથમાં તલવાર લઈને યુદ્ધના મેદાનમાં નીકળી, જેના માટે કહેવાય કે ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાલી રાણી થી. અને એ રાણી લક્ષ્મીબાઈ, ઝાંસીની રાણી, એમને 1857ના વિપ્લવમાં અંગ્રેજોને ધૂળ ચટાડી અને એ સમયથી આ દેશમાં આઝાદીનું રણસિંગું ફૂંકાઈ ગયું હતું. ત્યારે આઝાદી પહેલા કે આઝાદી પછી તમે જુઓ કે ઝાંસીની રાણીનું નામ આજે પણ લોકો લે છે. આજે પણ મહિલા સશક્તિકરણની વાત આવે ત્યારે રાણી લક્ષ્મીબાઈનું નામ મોખરે હોય છે, પ્રથમ નામ એમનું લેવામાં આવે. ત્યારે એવી ઝાંસીની રાણીની આજે જન્મ જયંતિ, ત્યારે કોંગ્રેસ પરિવાર દ્વારા અમને પુષ્પાંજલિ કરવામાં આવી છે.
એક વીરાંગના, એક પ્રતીક, महिलाओं के अंदर एक नया जोश, एक नया जुस्सा पैदा करने वाली एक वीरांगना झांसी की रानी का જન્મદિન. આજે જ્યારે એમનો જન્મદિવસ હોય ત્યારે કોર્પોરેશન તરફથી પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવે છે. એ પુષ્પાંજલિના કાર્યક્રમમાં બધા આવે છે. ખાસ કરીને રાજેશભાઈએ આ ચોકનું નામ ઝાંસી કી રાની ચોક નામ આપ્યું. દર વખતે એમની તરફથી સેવા અને લોકોનો ઉત્સાહ વધારવાનું કામ કરે છે.
એમનો ઇતિહાસ ખંગોળીએ આપણે તો નાનપણની અંદર તલવારબાજી, ઘોડસવારી એમના નાના પાસે બધું શીખ્યું એમને. એક નાની વયે, 14 વર્ષની વયે ગંગાધર ઝાંસી કી રાનીના મહારાજ જોડે એમના લગ્ન થયા. એવા સમયે જ્યારે અંગ્રેજોનું આખા દેશ ઉપર શાસન હતું, એમની સામે કોઈ બોલી શકતું નહોતું અને બોલે તો જીવતો રહે નહીં એ પ્રમાણેની એમની તાકાત હતી. જ્યારે એમના દત્તક પુત્રને સ્વીકારવાનું અંગ્રેજોએ ના કીધું ત્યારે એમને જે જોશ નાનપણમાં જોયેલો હતો, કરેલો હતો, એ જોશ જાગ્યો और उन्होंने कहा कि मैं मेरी झांसी नहीं दूंगी. એ પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો અને દેશની અંદર ચેતના જગાડી. आज़ादी की लड़ाई वहां से 1857 से शुरू हुई। वो बोलते हैं ना कि सिंहासन हिल उठे राजवंशों ने प्रकृति तानी थी और बूढ़े भारत में भी आई फिर से नई जवानी थी। नकली युद्ध व्यूह की रचना और खेलना खूब शिकार, सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थी उसके प्रिय खिलवाड़। महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी, वो तो झांसी लवानी लड़ी। 1857 का वो गदर, वो लड़ाई, ये देश के अंदर एक चेतना फैलाना, आज़ादी के सामने लड़ना, महिलाओं से शुरुआत हुई और लोग जागे और इस देश के अंदर एक स्वतंत्रता आंदोलन शुरू हुआ. આ એક શરૂઆત હતી. એટલે એ સ્વતંત્રતા આંદોલનની ચિંગારી જેને ફેલાઈ એને સલ્યુટ મારીએ છીએ, સલ્યુટ કરતા હું. ઓર એ મહિલા શક્તિ કો એમાંથી શીખવું જોઈએ કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડવાનું શીખવું જોઈએ. ઝાંસીની રાણીમાંથી એ જ આજની દિવસ એ શીખવાડે છે તમને.